મુસ્લિમ બહુલ દેશ કતારમાં સજા કાપી રહેલા ભારતીય નેવીના જવાનોને મુક્ત કરવામાં આવ્યા છે. ભારતીય વિદેશ મંત્રાલયે આ સમગ્ર બાબતે માહિતી આપતા જણાવ્યું છે કે 8 નેવીના જવાનોમાંથી 7 જવાનો પોતાના દેશ પરત ફરી ચૂક્યા છે. ભારત પરત ફરેલા નેવીના ભૂતપૂર્વ જવાનોએ વડાપ્રધાન મોદી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ભારત સરકારે પણ કતારના આ નિર્ણયને આવકાર્યો છે. તમામ 8 કર્મચારીઓને અગાઉ જાસૂસીના આરોપમાં મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી.
वाकई बहुत खुशी हो रही है कि वापस इंडिया पहुंच गए हम सेफ एंड साउंड और definitely honourable prime minister Shri Modi को धन्यवाद करना चाहेंगे कि उनके पर्सनल इंटरवेंशन से ये पॉसिबल हुआ और गवर्नमेंट ऑफ कतार के his excellency the अमीर को कि उन्होंने ये होने दिया।
Without the intervention of Prime Minister Modi, it won't be. आज हम आपके सामने खड़े नहीं हो रहे होते अगर इंटरवेंशन नहीं होता at that level, highest level, and specially Government of India, उनके अथक प्रयास से कि वो कंसिस्टेंटली लगे रहे and we are there in front of.
हाँ, बस ये कहना चाहेंगे कि ये वाले दिन का हम बहुत दिनों से वेट कर रहे थे और प्राइम मिनिस्टर मोदी और उनका पर्सनल इंटरवेंशन, उनका इंटरेक्शन और एक और मौका लेना चाहता हूँ कि thank करूँगा अमीर को कतर के, जिनके उनके इंटरेक्शन के कारण आज हम यहाँ खड़े हैं, जिस दिन का हमें बहुत बेसब्री से इंतजार था।
ભારત પરત ફરેલા નૌકાદળના એક પૂર્વ અધિકારીએ જણાવ્યું હતું કે અમે ફરીથી ભારત પરત ફરવા માટે લગભગ 18 મહિના સુધી રાહ જોઈ. પીએમના અંગત હસ્તક્ષેપ અને કતાર સાથેના સંબંધ વિના આ શક્ય નહોતું. સ્વદેશ પરત ફરેલા તમામ અધિકારીઓએ ભારત સરકારના ખૂબ જ વખાણ કર્યા. તો બીજી તરફ કતારમાં કુલ 8 ભારતીયોને ફાંસીની સજા થઈ હતી. તેમાં captain Navjot Singh Gill, captain Birendra Kumar Verma, captain Saurabh Vashisht, commander Amit Nagpal, commander Purnendu Tiwari, commander Sanjeev Gupta સહિતના અધિકારીઓ સામેલ હતા. ભારત સરકારની મધ્યસ્થી બાદ ભારતના પૂર્વ 9 સૈનિકોની ફાંસીની સજાને ઉંમરકેદમાં બદલી દેવામાં આવી હતી અને પછી તેમને કાયદેસર રીતે મુક્ત કરી સુરક્ષિત ભારત પહોંચાડવામાં આવ્યા છે. આવા 3 કેપ્ટન સહિત 4 પૂર્વ કમાન્ડર પણ સામેલ છે. ભારત માટે આ એક મોટી રાજદ્વારી જીત છે. Bureau report, GSTV.